રાજપૂત સંકલન સમિતિની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જાડેજાએ આંદોલનની રણનીતિની વાત કરી.
આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહી શકીએ કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર, મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે, બરાબર છે, એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું.
વડોદરામાં ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના શાહી ઠાઠ જોવા મળ્યા. ડોક્ટર હેમાંગ જોશીનો મહારાજા સ્ટાઇલમાં પ્રચાર સામે આવ્યો છે. તડકાથી બચવા માટે રજવાડી છત્રી સાથે પ્રચાર કરતા નજરે ચડ્યા. પ્રચાર દરમિયાન ગરમીના કારણે કાર્યકરોને પણ પાંખી હાજરી જોવા મળી હતી. ડોક્ટર હેમાંગ જોશીનો ટીપી તેર વિસ્તારમાં પ્રચાર દરમિયાનનો વિડીયો હોવાની ચર્ચા છે. હેમાંગ જોશીનો આ મહારાજા સ્ટાઇલમાં પ્રચાર જોવા જેવો છે. દ્રશ્યો જે સામે આવ્યા છે, તડકાથી બચવા માટે રજવાડી છત્રી સાથે ડોક્ટર હેમાંગ જોશી જોવા મળ્યા. ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો આ શાહી ઠાઠ ચર્ચાનું અત્યારે કેન્દ્ર બન્યો છે. તો હેમાંગ જોશીનો મહારાજા સ્ટાઇલમાં એક તરફ પ્રચાર જોવા મળ્યો વડોદરામાં, તો બીજી તરફ સુરેન્દ્રનગરના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિજ મકવાણા ધાર્મિક કાર્યક્રમમાં જોવા મળ્યા. ઋત્વિજ મકવાણાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મૂળી તાલુકાના લીંબડી ગામે યોજાયેલ શીખવા પીર દાદાના પુણ્યતિથિ મહોત્સવમાં ઋત્વિજ મકવાણા જોવા મળ્યા. ઋત્વિજ મકવાણા હાથમાં સાંકળ તેઓને હાથમાં જોવા મળી હતી. જોકે વાયરલ વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે તે અંગે ન્યૂઝ એટીન ગુજરાતી કોઈ પુષ્ટિ નથી કરતું. બીજી તરફ વિડીયો છે મહેસાણાનો. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરે અનોખો પ્રચાર કર્યો છે. ચૂંટણી દરમિયાન ચૂંટણી પ્રચાર દરમિયાન રામજીભાઈ ઠાકોરનો અનોખો અંદાજ સામે આવ્યો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન તેઓ રમેલમાં પહોંચ્યા હતા. રામજીભાઈ ઠાકોરે ભુવાજીના આશીર્વાદ લીધા હતા. તો દ્રશ્યો આવ્યા છે મહેસાણા બનાસકાંઠાથી. બનાસકાંઠામાં ગેનીબેન ગરબે ગુમ્યા છે. ગેનીબેન એ કોંગ્રેસના લોકસભા ઉમેદવાર છે. ગેનીબેન ઠાકોરના ગરબા સામે આવ્યા છે. ગેનીબેન ઠાકોરનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ગેનીબેન ઠાકોર ભત્રીજાના લગ્નમાં ગરબાના તાલે ઘૂમ્યા હતા. અબાસડા ગામે ભત્રીજાના લગ્નમાં તેઓએ હાજરી આપી હતી. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઠાકોર સહિતના આગેવાનો પણ હાજર હતા. જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય લક્ષ્મીબેન કરેણ પણ ગરબે રમ્યા હતા.
તો મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવારને મત આપવા સંકલ્પ લેવડાવ્યા. ચિત્રોડીપુરા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને મત આપવા સંકલ્પ લેવડાવવામાં આવ્યા. અભિજીતસિંહ બારડે ગ્રામજનો પાસે આ સંકલ્પ લેવડાવ્યા. તમામ સગા સંબંધી અને પરિવારના મત રામજીભાઈ ઠાકોરને આપવા માટે સંકલ્પ લેવાયા. આ અગાઉ વિસનગર તાલુકાના વાલમ ગામના ઠાકોર સમાજ દ્વારા સોગંદ લેવાયા હતા.
હું સંકલ્પ લઉં છું કે મારો કિંમતી પવિત્ર અણમોલ વોટ રામજીભાઈને.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોર દેખાયા બુવાજીના આશીર્વાદ લેતા, તો તેમને વોટ આપવા સંકલ્પ લેતા ચિત્રોડીપુરાના ગ્રામ્યજનો નજરે પડ્યા. દ્વારકામાં રૂક્ષ્મણીજી વિવાહનું આયોજન. રૂક્ષ્મણી મંદિરે છપ્પન ભોગ મનોરથ યોજાશે. ભક્તિમય માહોલમાં વિવાહની ઉજવણી. બહુચરાજીમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ. આવતીકાલથી ત્રણ દિવસ ચૈત્રી ઉત્સવનું આયોજન. ભાતીગળ મેળામાં ભક્તોનું દેશ વિદેશથી આગમન.
Parul University.
Daman Diu Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતન પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં સભા યોજી હતી. સભામાં ઉમેદવાર કેતન પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપને આડે હાથ લીધી. સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરીએ જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ સંઘ પ્રદેશ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. હવે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પણ ઉમેદવારી પત્ર ભરતા વર્ષ બે હજાર ઓગણીસમાં જે ઉમેદવારો વચ્ચે ત્રિપાખીયો જંગ ફેલાયો હતો, તેવી જ રીતે આ વખતે પણ આ બેઠક પર તે જ ઉમેદવારો વચ્ચે ફરી એકવાર પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાઈ રહ્યો છે. bharuch લોકસભા બેઠક પર દિલીપ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. દિલીપ વસાવા તેમના આદિવાસી સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. મહત્વનું છે કે દિલીપ વસાવા આદિવાસી નેતા છોટુ વસાવાના દીકરા છે. આ વખતે bharuch બેઠક પર ત્રિપાખીયો જંગ જામવાનો છે. આ તરફ મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો. મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર ટ્રેક્ટર ચલાવીને સભા સ્થળે પહોંચ્યા. રામજી ઠાકોરે ઉમેદવારી નોંધાવતા પહેલા રેલી યોજીને સભા સંબોધી. પોતાના વતન તળેટી ગામથી મહેસાણા સુધી ટ્રેક્ટર ચલાવીને રેલી યોજી અને હીરાનગર ચોકમાં સભા સંબોધી. ઉમેદવારો અલગ અલગ રીતે મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે.
અસારવા વિસ્તારમાં આવેલી દાદાહરીની વાવ પાસે દિવાલ ધરાશાયી થતા બે લોકોના મોત નીપજ્યા, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. દિવાલ ધરાશાયી થવાની આ ઘટનામાં પાંચથી વધુ વાહનોનો ભૂક્કો બોલાઈ ગયો. ahmedabad ના અસારવા વિસ્તારમાં દાદાહરીની વાવ પાસે આવેલી રેલવેની દિવાલ ધસી પડી હતી. દિવાલ ધસી પડતા બાજુમાં રહેલા કુલ પાંચ લોકો દટાયા, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા, જ્યારે ત્રણ લોકોને ઈજા થતા સારવાર માટે એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી. જોકે ફાયરની ટીમ પહોંચે તે પહેલા સ્થાનિક લોકોએ તમામ લોકોને બહાર કાઢી લીધા હતા, જેમાં બે વ્યક્તિઓ ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય ત્રણ લોકો બેભાન હાલતમાં હતા. પ્રાથમિક માહિતી મુજબ જૂની જર્જરિત દિવાલ હોવાથી ધરાશાયી થઈ હતી. દિવાલના કાટમાળમાંથી એક મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યારે બે લોકોને બચાવી ન શકાયા. તમામ લોકો ગેરેજમાં કામ કરતા હોવાનું ખુલ્યું છે. ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત. ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. દરિયાકાંઠા વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત છે. દિવસેને દિવસે સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. ચાર દિવસ.
Welcome back. આજે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા, રાજકોટમાં પણ ફોર્મ ચકાસણીની પ્રક્રિયા. ભાજપ congress ઉમેદવારના પ્રતિનિધિઓ કલેક્ટર કચેરી પહોંચ્યા. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ફોર્મ ચકાસણી અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે કુંવરજી બાવળિયા સહિતના નેતાઓ હાજર રહ્યા. રામભાઈ મોકરિયા સહિતના નેતા પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. અમરેલીમાં ઉમેદવારી પત્રો ચકાસણી શરૂ થઈ છે. અધિકારીઓ દ્વારા ફોર્મ ચકાસણીની પ્રક્રિયા શરૂ થઈ છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અપક્ષ ઉમેદવારો પણ પહોંચ્યા હતા ફોર્મ ચકાસણી માટે. અમરેલી લોકસભા બેઠક માટે કુલ અગિયાર ફોર્મ ભરાયા છે. ખેડામાં ઉમેદવારી પત્રોની ચકાસણી શરૂ થઈ. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોના પ્રતિનિધિઓ હાજર રહ્યા. અપક્ષ ઉમેદવારો પણ પહોંચ્યા ફોર્મ ચકાસણી માટે. પંદર ઉમેદવારોએ પચીસ ફોર્મ ભર્યા હતા, જેમાં ઓબ્ઝર્વર